નાગલપુર ગામે સરપંચ પદના ઉમેદવાર શિવમગર રમણીકગર ગોસ્વામીની જીત બાદ ગામમાં ભવ્ય શોભાયાત્રા સાથે વિજય ઉત્સવ મનાવાયું. માંડવી તાલુકાના નાગલપુર ગામે ગ્રામ પંચાયત સરપંચ પદ માટે શિવમગર રમણીકગર ગોસ્વામીની ભવ્ય જીતને વધાવવા ગામમાં સ્વાગત સાથે વિજય ઉત્સવ મનાવાયું હતું. સાથે સાથે પેનલ સભ્યપદે શાંતાબેન રમેશભાઈ દાતણિયા, હુસેનભાઈ દાઉદ સુમરા, વેલબાઈ વીરજીભાઈ રાબડિયા, હિંમતભાઈ સુનિલભાઈ ફુફલ, ખીમજીભાઈ વેરશીભાઈ મહેશ્વરી, રમીલાબેન નરેન્દ્રભાઈ પરમાર, પ્રિયાબેન નરેશભાઈ મહેશ્વરી કુલ ૭ સભ્યો ચૂંટાયા હતા. તેઓને પણ સ્વાગત સાથે વધાવવામાં આવ્યા હતા. નાગલપર ગામની સરપંચ પદની ચૂંટણી ખૂબ જ રોમાંચક રહી હતી. સરપંચ શ્રી શિવમગર રમણીકગર ગોસ્વામીની પેનલનું નિશાન હાર્મોનિયમ હતો જે વિજય સાબિત થયું હતું. ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદ માટે ચાર ઉમેદવારોએ મેદાનમાં ઝંપલાવ્યું, જેમાં એક શિવમગર રમણીકગર ગોસ્વામી પણ હતા, જેઓ પર ગામ લોકોએ વિશ્વાસ રાખી 222 મતોની જંગી લીડથી વિજય બનાવ્યો હતો. વિજય બાદ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ શોભાયાત્રા નાગલપુર ગામના નાગેશ્વર મહાદેવ મંદિરથી શરૂ કરવામાં આવી. ત્યારબાદ નાગલપુર ગામની પ્રાથમિક શાળા મધ્યે શિક્ષકો તેમજ બાળકોના આશીર્વાદ લીધા હતા. ત્યાંથી ગામની શેરીએ શેરીએ શોભાયાત્રા નીકળી હતી. નાગલપુર ગામ મધ્યે આવેલ શ્રી સ્વામિનારાયણ મંદિરે સૌ વિજેતાઓએ દર્શન કરી આશીર્વાદ લીધા હતા. ગામ લોકો દ્વારા કરાયેલા આ હવે વિજયોત્સવ અને શોભાયાત્રાનો આભાર માની સૌ જીતેલા ઉમેદવારોએ ગામના સર્વાંગી વિકાસનો કોલ આપ્યો હતો. અહેવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા.
નાગેશ્વર મહાદેવ કી. સૌ મતદાતાઓનો ખૂબ ખૂબ આભાર. નાગલપુરના સર્વે વહાલા મતદાતાઓ આપનો અમૂલ્ય મત અમારી પેનલને આપી ભવ્ય વિજય બનાવ્યો છે. આપના દ્વારા અમારા પર મૂકેલ વિશ્વાસ અમને આવનાર સમયમાં નાગલપુરનું ચૌતરફ વિકાસ કરવા હિંમત આપશે. આપ સૌનો ફરીથી ખૂબ ખૂબ આભાર. જય માતાજી.
જય સ્વામિનારાયણ. પેલો તો મારી ચોથા વોર્ડમાં મને જે બહુ બધો સપોર્ટ કર્યો છે, એક એક મત મારા માટે સોના જેવો કિંમતી હતો. એનો પહેલા મારા વોર્ડનો હું સાંભળીશ ને પછી આખા ગામનો. અમે આખી બોડી સાથે મળીને એટલો વિકાસ કરશું ને આખા ગામ વતી વાડી વિસ્તાર બધો અમને સપોર્ટ કરશે, અમે એને સપોર્ટ કરશું, ઝુલમિલ થઈને વિકાસ કરશું.
મારું નામ પ્રિયાબેન નરેશભાઈ મહેશ્વરી છે અને હું વોર્ડ નંબર 8માં બિનહરીફ ચૂંટાણી છું. અમે ત્રણ સભ્યો છીએ જે મહેશ્વરી સમાજે અમને બિનહરીફ ચૂંટ્યા છીએ અને હવે અમારા સરપંચ જે અમને કહેશે એ અમે એમ એ પ્રમાણે કરશું. એમ બધું દરેક સમાજનો વિકાસ થાય એ પ્રમાણે અમે કાર્ય કરશું ને અમે મહેશ્વરી સમાજનો ખૂબ જ દિલથી આભાર માનીએ છીએ, વ્યક્ત કરીએ છીએ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: મિડ ટાઉન મોલ, શોપ નંબર 110, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number 6358090810, 9712337942.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર Shri Pratham Sarees and Lehenga department, exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.